Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યભરમાં આજે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. બપોરે 12 વાગ્યા સુધીમાં રાજ્યના 167 જેટલા તાલુકામાં હળવાથી અતિભારે વરસાદ થયાના અહેવાલ છે, જેમાં સૌથી વધુ 12.25 ઇંચ વરસાદ આણંદના બોરસદમાં થયો છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ અને નર્મદા જિલ્લામાં પણ આજે વ્યાપક વરસાદ નોંધાયો છે. નર્મદાના તિલકવાડા અને નાંદોદ પંથકમાં, જ્યારે ભરૂચ જિલ્લાના ભરૂચ, ઝઘડિયા, હાંસોટ, અંકલેશ્વર પંથકોમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે દક્ષિણ ગુજરાતના નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી જિલ્લાઓમાં શાળા, કોલેજો અને ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ બંધ રાખવામાં આવી છે, જ્યારે ઓનલાઈન શૈક્ષણિક કાર્ય યથાવત રાખવામાં આવ્યું છે. દરમિયાન ભારે વરસાદને પગલે ભરૂચમાં નેત્રંગ, ઝઘડિયા સહિત 12 જેટલા ગામ સંપર્ક વિહોણા થયા હતા, જ્યારે 10થી વધુ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા. પાટાઓમાં પણ પાણી ભરાઈ જતા ભરૂચથી પસાર થતી કેટલીક ટ્રેનો રોકી દેવામાં આવી હતી, જ્યારે ભરૂચ સુરત મેમો ટ્રેન રદ કરવામાં આવી છે. નર્મદા જિલ્લાના સાગબારા, તિલકવાડા અને નાંદોદમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. રાજપીપળાના સ્ટેશન રોડ, દરબાર રોડ, કાછિયાવાડ વિસ્તાર, સેલંબા અને ભાદોડ ગામમાં પાણી ભરાઈ જતા રાહદારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. ઉપરાંત રાજપીપળા MR arts and science કોલેજમાં ચાલી રહેલી પૂરક પરીક્ષાઓ પણ મોકૂફ રાખવામાં આવી છે. આ પરીક્ષાનો નવો કાર્યક્રમ આગામી સમયમાં જાહેર કરવામાં આવશે. સુરતમાં અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જતા અગ્નિશામક દળે બચાવ કાર્ય કરી લોકોનું સ્થળાંતર કર્યું છે. તેમજ બારડોલી કડોદ સ્ટેટ હાઈવે પર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. સુરતના પલસાણાના બલેશ્વર ખાતે રાજહંસ ટેક્સપા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં પાણી ભરાઈ જતા મિલમાં કામ કરતા 250થી વધુ કામદારોને રેસ્ક્યુ કરાયા હતા. સોનગઢ તાલુકામાં આવેલો ડોસવાડા ડેમ સંપૂર્ણ ભરાઈ જતા નીચાણવાળા 15થી વધુ ગામને એલર્ટ કરાયા છે. વ્યારાના કાનપુરા નજીક જતા રસ્તા પાસે આવેલા મંદિરના પટાંગણમાં પાણી ફરી વળતા નદી કાંઠાના લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. સોનગઢ તાલુકાના મોટા બંદરપાડા ગામમાં એક યુવક મહાકાય વૃક્ષ નીચે દટાઈ જતા ગ્રામજનોએ યુવકને બહાર કાઢી સારવાર અર્થે ખસેડ્યા હતા. વાલોડ તાલુકાના શાહપોરથી ખાંભલા થઈ બારડોલી હાઈવે પર નીકળતા રોડ પર પાણી ફરી વળ્યા છે. પલસાણા તાલુકાના બલેશ્વર ખાતે ખાનગી ઔદ્યોગિક એસ્ટેટમાં પૂરના પાણી ભરાઈ જતા અગ્નિશામક દળે રેસ્ક્યુ ઓપરેશન કર્યું હતું.
જિલ્લામાં માંગરોળ તાલુકાના વાંકલ ગામમાં એસડીઆરએફની ટુકડીએ વરસાદના કારણે ફસાયેલા 21 લોકોને બચાવી લીધા હતા. ભરૂચમાં બલદેવા ડેમ 100% ભરાઈ જતા નેત્રંગના બલદેવા, કંબોડિયા, પાંચસીમ, બોરખાડી, ઝરણા અને ચાસવડ, જ્યારે વાલિયાના દોલતપર, ડહેલી, દેશાળ, શીર, કેસરગામ, સિંગલા અને પીઠોર ગામને સાવચેત રહેવા સૂચના અપાઈ છે. જિલ્લામાં વરસાદના કારણે વિવિધ ગામને જોડતા 11 રસ્તા બંધ થઈ જતા વાહન વ્યવહારને અસર થઈ છે. અંકલેશ્વર સુરતને જોડતો સ્ટેટ હાઈવે ફરી શરૂ કરવામાં આવ્યો છે. દ્વારકા જિલ્લાના ખંભાળિયા મેઇન બજાર વિસ્તારમાં ગગવાનની ફળીમાં એક મકાન ધરાશાયી થતાં 3 લોકોના મોત નીપજ્યા છે. જ્યારે ભાણવડ પંથકમાં વર્તુ 2 ડેમ ઓવરફ્લો થઈ જતા તેના 10 દરવાજા 1 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. તેમજ હર્ષદ, ગાંધવી, રાવલ, ગોરાના, રાણ, પરડા, ઝરેરા સહિતના ગામના લોકોને દૂર ખસી જવા અપીલ કરવામાં આવી છે. વડોદરા ડિવિઝનના ગોઠણ ગામ અને સાયણ વચ્ચેના બ્રિજ નંબર 471ના ગર્ડર સુધી પાણી વધવાના કારણે પાણી ઓછું ન થાય ત્યાં સુધી વિભાગ પર ટ્રેનોની અવરજવર રદ કરવામાં આવી છે. જ્યારે છોટાઉદેપુરમાં નસવાડી તાલુકાના ધામસિયા ગામથી બેડીકુવા જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ રસ્તો 8 જેટલા ગામને જોડે છે. હવામાન વિભાગે આવતીકાલે ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, આણંદ, ભરૂચ, વડોદરામાં ભારેથી અતિભારે વરસાદની અને ભાવનગર, સુરત, નવસારી, વલસાડ જિલ્લા અને કેન્દ્રશાસિત દાદરા અને નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં હાલમાં પાણીનો માત્ર 24% જથ્થો બચ્યો હોવાથી હાલમાં આ ડેમમાંથી સિંચાઈ માટે પાણી આપવાનું બંધ કરવામાં આવ્યું છે. હાલમાં કડાણા ડેમમાંથી 10 જિલ્લાઓને પીવાનું અને સિંચાઈનું પાણી મળી રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.